તો જય માતાજી મિત્રો, હું છું જતીન ઠાકોર અને આજે આપણે કાહવા ગામ, જ્યાં ગોગા મહારાજનું પ્રખ્યાત મંદિર આવેલું છે, ત્યાં જવાનું જ છે. તો ત્યાં જઈ તમને હું ગોગા મહારાજના સરસ દર્શન કરાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ વિસતપુરા ગામ. તમે જોઈ રહ્યા છો આ વિસત માતાજીનું મંદિર જે દેખાઈ રહ્યું છે. તો હવે મિત્રો, આપણે કાહવા ગામમાં પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ ગોગા મહારાજના મંદિર તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે ગોગા મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, ખૂબ જ સરસ અને સુંદર મંદિર દેખાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા એક વાવ પણ છે, તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર વાવ છે. તો ચલો, પહેલાં આપણે વાવ જોઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ગોગા મહારાજના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ મેળા તરફ અને મેળો જોઈશું અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા બાળકો માટે ખૂબ જ સરસ વસ્તુ છે રમવા માટેની. તો તમારા બાળકને અહીંયા જરૂરથી લાવજો. તો ફાઇનલી મિત્રો, આપણે આખો મેળો જોઈ લીધો છે. હવે ઘર તરફ પાછા ફરીશું.
મિત્રો, અમારો આ બ્લોગ વિડીયો અહીંયા પૂરો થાય છે અને તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.